નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. આધાર બેંક સીડિંગ છે કે નહીં, કયા બેંક ખાતા સાથે છે, સીડિંગ ના હોય તો ઓનલાઈન કઈ રીતે કરશો, ઉપયોગી માહિતી છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે તમારું આધાર કાર્ડ બેંક સાથે સીડિંગ છે કે નહીં, બેંક ખાતા સાથે, એ ચેક કઈ રીતે કરશો એની માહિતી મેળવશું. આ સિવાય જો સીડિંગ ના હોય તો કઈ રીતે સીડિંગ કરશો ઓનલાઈન એની પણ માહિતી મેળવશું. તો પહેલાં તો આપણે જોઈએ કે આધાર સીડિંગ કઈ રીતે ઉપયોગી છે. તો સરકારી સહાય સીધી ખાતામાં ડીબીટી હેઠળ જમા થાય છે. કોઈપણ યોજના હેઠળ મળતી સહાય, પેન્શન, સ્કોલરશીપ, ગેસ સબસિડી વગેરે સીધી તમારા બેંક ખાતામાં જમા થાય છે જો આધાર સીડિંગ હોય તો. તો મહત્ત્વનો ફાયદો છે, કોઈ પણ સહાય હોય, પેન્શન હોય, સ્કોલરશીપ, ગેસ સબસિડી, સોલારની સહાય હોય, આ બધું. પૈસા મેળવવામાં ઝડપ. આધાર લિંક હોવાથી પ્રક્રિયા ઝડપી બને છે અને ચૂકવણીમાં વિલંબ થતો નથી. ત્રીજો ફાયદો જોઈએ તો એક જ બેંક ખાતામાં સહાય. તમારા નામે એકથી વધુ ખાતા હોઈ શકે, પરંતુ સહાય એક જ સીડ કરેલા બેંક ખાતામાં આવે છે. ગેરસમજ ટળી જાય છે. ચોથો ફાયદો આપણે જોઈએ તો છેતરપિંડીનો ખતરો ઓછો. આધાર ઓથેન્ટિકેશનથી તમારી ઓળખ સુરક્ષિત રહે છે અને અન્ય કોઈ ખોટી રીતે તમારી સહાય ક્લેમ કરી શકે નહીં. તો આ એનો ચોથો ફાયદો છે. આગળ આપણે પાંચમો ફાયદો જોઈએ તો સરકારની વધુ યોજનાઓનો લાભ. ઘણી યોજનાઓમાં આધાર બેંક સીડિંગ ફરજિયાત છે, એટલે સીડિંગ કરવાથી વધુ લાભ મળી શકે. અને છઠ્ઠો ફાયદો, છેલ્લો ફાયદો જોઈએ તો બેન્કિંગ સેવાઓ સરળ બને. AEPS એટલે કે Aadhaar enabled payment system, mini statement, cash withdrawal, Aadhaar payment જેવી ઘણી સેવાઓ આધાર લિંક પર આધારિત હોય છે. તો હવે બેન્કિંગ સેવાઓ છે સરળ બનશે, છેલ્લો ફાયદો છે. હવે આ આધાર બેંક સીડિંગ છે કે નહીં આપણે બે બે રીતે ચેક કરશું. કઈ બે રીત છે એ આપણે જોઈએ તો આધાર સીડિંગ કરવાની પહેલી રીત આપણે જોઈએ તો એના માટે તમારે ગૂગલની અંદર, ક્રોમ બ્રાઉઝરની અંદર જવાનું છે અથવા તો ગૂગલમાં NPCI એવું લખવાનું છે. એટલે જે પહેલી વેબસાઇટ આવશે www.npci.org.in, એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું છે. એટલે આ રીતે કંઈક સ્ક્રીન છે આવી જશે. ત્યાં ડાબી બાજુના ખૂણા ઉપર તમારે જવાનું છે. ત્યાં ટચ કરશો એટલે આ રીતે સ્ક્રીન આવશે. ત્યાં કસ્ટમર ઉપર તમારે ટચ કરવાનું છે. કસ્ટમર ઉપર ટચ કરશો એટલે આ રીતે ઘણા બધા ઓપ્શન બતાવશે. એમાં ભારત આધાર સીડિંગ ઇનેબલ્ડ BASC, ત્યાં તમારે ટચ કરવાનું છે. ત્યાં તમે જશો એટલે કંઈક આ રીતે આગળનો ઇન્ટરફેસ આવશે.
તો એમાં તમારે જવાનું છે આધાર મેપ્ડ સ્ટેટસ, એની ઉપર તમારે ટચ કરવાનું છે. એટલે નેક્સ્ટ સ્ક્રીન કંઈક આ રીતે આવશે. એમાં તમારા આધાર કાર્ડ છે તમારી પાસે હોય તો એના નંબર છે એન્ટર કરવાના છે, 12 આંકડાના નંબર, અને ત્યારબાદ નીચે જે કેપ્ચા કોડ દેખાય છે એ ટાઈપ કરવાનો છે અને ચેક સ્ટેટસ ઉપર ટચ આપવાનું છે. એટલે એક ઓટીપી આવશે તમારા આધાર નંબર ઉપર, જે મોબાઈલ નંબર લિંક છે એની ઉપર એક ઓટીપી આવશે, એને કન્ફર્મ કરી દેવાનું છે. એટલે તમારું જે ખાતા સાથે આધાર સીડિંગ હશે એ બતાવશે બધી વિગત, તમારા આધાર નંબર બતાવશે, મેપિંગ સ્ટેટસ મેં જે ઉદાહરણ લીધું છે એમાં ઇનેબલ્ડ ફોર ડીબીટી અને એચડીએફસી બેંક સાથે મેપ્ડ છે અને તારીખ પણ બતાવશે કઈ તારીખે મેપ્ડ થયું, મેન્ડેટ ફ્લેગ પણ યસ છે. તો આ રીતે તમારું મેપ્ડ સ્ટેટસ છે બતાવશે. તો આધાર સીડિંગ છે આ જે બેંક ખાતું છે એનું એચડીએફસી બેંક સાથે, તો આ ખાતામાં છે એ સહાય, જે પણ સરકારી સહાય આવતી હોય તો સીધી આ ખાતામાં જમા થાય. હવે આપણે બીજી રીતે પણ તમે ચેક કરી શકો છો. એના માટે તમારે યુઆઈડીએઆઈની વેબસાઇટ ઉપર જવાનું છે, www.uidai.gov.in, એટલે કે આધારની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણે જવાનું છે. અને ત્યાં તમે નીચે ત્યાં તમારે માય આધાર ભાષા આવે તો સિલેક્ટ કરી લેવાની છે પહેલાં ઇંગ્લિશ, અને ત્યારબાદ માય આધાર ઉપર જવાનું છે. ત્યાં તમે ટચ કરશો એટલે ઘણા બધા ઓપ્શન ખુલશે, આ રીતે ઓપ્શન બતાવશે. ત્યાં તમારે આધાર સર્વિસીસ એ ઓપ્શનમાં જવાનું છે. આધાર સર્વિસીસ ઉપર જશો એટલે તમારે જે ઓપ્શન છે આપણે Aadhaar linking status, bank seeding status, કદાચ ના આવે તો નીચે સ્ક્રોલ કરવાનું છે એટલે આવી જશે ઓપ્શન. અને ત્યાં તમે ટચ કરશો એટલે તમારા આધારમાં લોગિન કરવું પડશે. લોગિન ઉપર ટચ કરવાનું છે અને ત્યારબાદ તમારું જે આધાર કાર્ડ છે એના 12 આંકડા છે એન્ટર કરવાના છે અને કેપ્ચા કોડ પણ એન્ટર કરવાનો છે. વેલિડેટ કેપ્ચા ઉપર આપવાનું છે. ત્યારબાદ ઓટીપી છે તમારા મોબાઈલની અંદર આવશે. ઓટીપી એન્ટર કર્યા બાદ તમે છે લોગિન થઈ જશો એટલે આ રીતે કંઈક સ્ક્રીન છે ખુલી જશે તમારી સામે. તો ઘણા બધા ઓપ્શન બતાવશે, ત્યાંથી તમે તમારું ડાઉનલોડ આધાર પણ કરી શકશો. આ સિવાય પણ ઘણા બધા ઓપ્શન છે બતાવે છે. તો આપણે જવાનું છે બેંક સીડિંગ સ્ટેટસ ઉપર.
તો આ રીતે બતાવશે. આપણે જે અગાઉ એનપીસીઆઈની વેબસાઇટ ઉપર ચેક કરેલું હતું, હવે આધારની વેબસાઇટ ઉપર પણ આ રીતે બતાવશે, "Congratulation, your Aadhaar bank mapping has been done." તો આગળ જે ઉદાહરણ લીધું હતું આપણે એ જ ઉદાહરણ છે. તો જે છેલ્લા ચાર આંકડા આધારને બતાવશે અને એચડીએફસી બેંક સાથે લિંક છે અને બેંક સીડિંગ સ્ટેટસ છે એક્ટિવ છે. તો અહીંયા એક્ટિવ હોવું જરૂરી છે, તો જ તમારા ખાતામાં જે પણ સરકારી સહાય આવતી હોય એ જમા થાય અને તારીખ પણ બતાવશે. તો આ બે રીતે તમે ચેક કરી શકો છો. આ સિવાય પણ કદાચ બીજી રીતો પણ હોઈ શકે, મેં તમને આ બે રીત બતાવેલી છે. અને જો સીડિંગ ના હોય તો ઓનલાઈન કઈ રીતે કરશો? તો તમારું બેંક ખાતું છે આધાર સાથે સીડિંગ ના હોય તો ફરી પાછું તમારે ગૂગલની અંદર એનપીસીઆઈ લખવાનું છે. આપણે જે અગાઉ વેબસાઇટ ઉપર ગયા હતા ત્યાં જ જવાનું છે અને ત્યાં તમે જશો એટલે આ જ રીતે ડાબી બાજુના ખૂણા ઉપર ટચ કરવાનું છે તમારે અને ત્યાં કસ્ટમર ઉપર ટચ કરવાનું છે. કસ્ટમર ઉપર ટચ કરશો એટલે કંઈક આ રીતે આવશે. તો ભારત આધાર સીડિંગ ઇનેબલ બીએસસી, ત્યાં જ જવાનું છે આપણે ફરી પાછું. તો અહીંયા તમારે જે ઓપ્શન છે એ આધાર સીડિંગ ડીસીડિંગ, એના ઉપર તમારે જવાનું છે. તો ત્યાં તમે જશો એટલે કંઈક આ રીતે નેક્સ્ટ સ્ક્રીન બતાવશે. તો આપણે સીડિંગ ઉપર ટચ કરવાનું છે અને ત્યારબાદ તમારી બેંક પણ સિલેક્ટ છે કરી લેવાની છે. જે બેંકમાં તમારે સીડિંગ કરવાનું હોય એ બેંક સિલેક્ટ કરી લેવાની છે. તો અહીંયા ત્રણ ઓપ્શન બતાવશે. પહેલું ફ્રેશ સીડિંગ છે, પછી એક બેંકમાં જ તમારે બીજા ખાતામાં જવું હોય તો, ત્રીજો ઓપ્શન છે એ એક બેંક, દાખલા તરીકે એસબીઆઈમાંથી એચડીએફસીમાં જવું હોય તો ત્રીજો ઓપ્શન. એટલે ત્રણ ઓપ્શન અહીંયા બતાવશે. ફ્રેશ સીડિંગ એટલે કે હજુ સુધી તમારું જો ખાતું ખુલેલું છે બેંકનું અને સીડિંગ જ નથી તો પહેલાં ઓપ્શન ઉપર જવાનું. અને બીજો ઓપ્શન છે એ એસબીઆઈમાં એક ખાતું હોય તમારું અને ફરી પાછું એમાં ને એમાં જ જવું હોય તો બીજો ઓપ્શન. અને ત્રીજો ઓપ્શન છે એ બેંક તમારે બદલવી હોય તો એના માટે છે. એટલે આ ત્રણ ઓપ્શન છે એ આવશે. તો મારે અહીંયા છે એચડીએફસીમાંથી એસબીઆઈ બેંકમાં સીડિંગ કરવાનું છે, એટલે હું ત્રીજા ઓપ્શન ઉપર ટચ કરીશ. તો મારે એચડીએફસીમાં લિંક છે, એને એસબીઆઈમાં આપણે લિંક કરવાનું છે, સીડિંગ કરવાનું છે, આધાર કાર્ડ સીડિંગ કરવાનું છે. તો મેં ત્રીજા ઓપ્શનમાં ટચ કરેલું છે અને ત્યારબાદ જે મારા એસબીઆઈના બેંક એકાઉન્ટ નંબર છે એ અહીંયા બે વખત એન્ટર કરવા પડશે.
તો બે વખત એન્ટર કરવા પડશે એટલે કન્ફર્મ થઈ જાય. અને ત્યારબાદ જે રાઇટ બોક્સ કરી દેવાનું છે, ચેક કરી દેવાનું છે. અને ત્યારબાદ આ રીતે જે કેપ્ચા કોડ દેખાય છે તે તમારે એન્ટર કરવા પડશે અને સબમિટ આપવાનું છે. સબમિટ આપ્યા બાદ કંઈક આ રીતે સ્ક્રીન આવશે. તો તમારે અગ્રી એન્ડ કન્ટિન્યુ ઉપર ટચ કરવાનું છે, એટલે તમારા નંબર ઉપર ઓટીપી આવશે. જે પણ તમારા રજિસ્ટર નંબર છે એના ઉપર, આધાર કાર્ડ ઉપર રજિસ્ટર નંબર, એના ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી છે તમારે એન્ટર કરી દેવાનો છે. ઓટીપી એન્ટર કરશો એટલે આ રીતે નેક્સ્ટ સ્ક્રીન આવશે. ત્યાં તમારે કન્ફર્મ આપી દેવાનું છે ઓટીપી એન્ટર કર્યા બાદ. એટલે આ રીતે કંઈક જોવા મળશે. Your Aadhaar number is already seeding. HDFC બેંકમાં છે અને મારે સ્ટેટ બેંકમાં જવું છે, તો એવું લખાઈને આવે છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે, એટલે થોડો સમય લાગશે. Aadhaar seeding is in pending status, એટલે થોડો સમય લાગશે અને રેફરન્સ નંબર પણ આવી જશે તમારા. તો થોડો સમય લાગશે અને ત્યારબાદ જે તમારું આધાર છે એ સીડિંગ થઈ જશે. તો મારું આધાર છે એચડીએફસીમાંથી એસબીઆઈ બેંકમાં છે સીડિંગ થઈ ગયું છે, એવો નીચે મેસેજ પણ લખાઈને આવે છે. અને તમારા નંબર ઉપર પણ મેસેજ છે લખાઈને આવી જશે કે તમારું બેંક ખાતું છે સીડિંગ થઈ ગયું છે. તો આ રીતે તમે ફ્રેશ સીડિંગ પણ કરી શકશો અને એક બેંકમાંથી બીજી બેંકમાં જવું હોય સીડિંગમાં પ્રોસેસમાં, તો પણ આ રીતે તમારી બેંક ખાતું છે એ બદલાવી પણ, ચેન્જ પણ કરી શકશો સીડિંગ માટે. તો કદાચ એકાદી વખત ના થાય અને સાઇટ ઉપર પ્રોબ્લેમ હોય તો ફરી પાછો ટ્રાય કરવાની, અથવા તો તમે ઓફલાઈન બેંકે જઈને પણ કરી શકશો આધાર સીડિંગ. તો જે પણ બેંકમાં આપણે સીડિંગ કરાવવું હોય તે બેંકે તમારે બ્રાન્ચે જવું પડશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક કરજો, અન્ય મિત્રો સુધી બને એટલો વધારે શેર કરજો, જેથી તેઓ પણ કોઈ પણ સરકારી સહાયથી વંચિત ના રહે. કારણ કે આધાર બેંક સીડિંગ છે એ ફરજિયાત છે, તો જ સરકારી સહાય છે એ મળવાપાત્ર થાય છે અથવા તો અટકેલી રહે છે. તો આધાર સીડિંગ હોય તો સહાય અટકેલી પણ ના રહે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો બને એટલો વધારે મિત્રો સુધી તમારા ગ્રુપની અંદર, વોટ્સએપ, ફેસબુક ગ્રુપની અંદર પણ શેર કરજો અને આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. Thank you.